અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે છોકરા શું કરે છે?
ખાડો ખોદો.
એટલે આ તું ભણવાનું કર કે ભણવાનું કર કે આ ખાડામાં ખાડામાં ચો દાડા કાઢ્યા તે? હેલ ઊભો થા, તું લેસન કરી નાખ.
આ હું એ મને માલો કે
હા, એ તો બધું તારા માટે રમકડું લાવ્યો છું, બરોબર? તારે રમવાનું છે. હો, તું લેસન છે ને એટલું કરી નાખ, અને લેસન કરીને મને બતાય, પછી આલું રમકડું. હો, જા.
હા અશ્વિનભાઈ, બોલો, રેડી?
હા બા, કેમ છે? બે બે
હા, બેઠો છો. બોલો, એડા બેડા વેણી રહ્યા કે ના વેણી રહ્યા?
જો આ ઢગો કરી મેલ્યો છે, બરાબર?
હે ને, સારું સારું.
સ્ટેશનની રાહ જોઉં છું.
મારે એવું જ છે.
એવું છે એમ?
તમે એવું મોનો, હમણાં વચમાં બે દાડા પહેલા જ આ આવડું મોટું ખેતર હતું એડાનું, 7 મિનિટમાં 7 મિનિટ બધું સાફ કરી નાખ્યું હતું, 7 મિનિટમાં જ.
હમ હમ હા, 7 મિનિટમાં જબરજસ્ત છે. 7 મિનિટમાં એમ છે સીધે સાફ કરી નાખ્યું તે.
હવે તમને સાચું કહું, આ તો મારી પાસે હ નહીં.
હા,
હવે વાપરો, હમણાં મને એક વસ્તુ જડી હતી ખેતરમાંથી, એટલે હું ફોન પર વાત કરતો કરતો આવતો હતો.
શું જડી તું?
એટલે મેં માલિકને કીધું કે હું એડા બેડા હું કરાવી નાખ્યા. મારી વાત ચાલતી હતી, મારી શેઠની વાત.
હમ
તેમાં હું પાવડો મેં ખેંચ્યો તો કણ આપણે ખેતરના શેઠે, તો કણ મને આવડી ગઢુડી જડી.
હમ ગડુડી?
હું એ ગઢુડી જેવું એ આમ પેલું આપણે અશ્વિનભાઈ, આપણે પેલું ચાની કેટલી ટાઈપનું હતું, હોવે એવું હતું, પણ માટીનું.
વો વો, એવું હતું એમ?
હોવે હું માટીનું આવડું નેન ચકડું જ હતું, આવડું જ હતું.
કેવું હતું? માટીનું હતું? આવડું?
તે મેં લીધું હાથમાં લીધું, એક કે બે વાર હાથ ફેરવ્યો તો કોક મારો જાડો જાડો ભાઈ નીકળ્યો અંદરથી.
હા હા, શું વાત કરે?
એને શું કહેવાય, જીન જીન જીન.
એટલે તાર હોમે નીકળ્યો હતો તને શું?
હોવે પહેલા ધુમાડો ધુમાડો થયો અને પછી અચાનક જ આમ જાડો જાડો ભાઈ આવી ગયો.
ઓહો, એટલે
મારી બધી ઈચ્છા પૂરી કરી ને તઈ કશું નહીં કર્યું, કશું કર્યું નહીં.
તને મારો નતો ને, તો શું કર્યું એને?
મેં બધાની ઈચ્છા પૂરી પૂરી બધું એને કરાવડાવ્યું, એને મારી બધી ઈચ્છા પૂરી કરી.
એટલે એમ કે તું કહેતો તો એવું તારું કોમ કરતો હતો, એટલે એના પેલા એને કરે નાખ્યા બધા.
હોવે રહ્યો તો 7 જ મિનિટમાં, વધારે નહીં તો યાર.
એટલે શું વાત કરી છે?
પણ હવે એક બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ શિખર.
મારું જબરું કે.
એ જે ગઢડી હતી ને એ શિખર ચોરાઈ ગઈ મારા ઘેરથી.
હા, કામ કરી ચોરાઈ ગયું છે એમ ને?
તો યાર મારે એને કેટલી બધી ઈચ્છા કરા કહેવાની હતી.
એટલે કશો વાંધો નહીં બુડા હવે. એટલે આટલું બધું તો કોમ કરાવ્યું, તો હવે શું કોમ છે બુડા? આમાં શું રૂવે છે તાણે ભાઈ?
તો યાર ફરક પડે યાર તમારું, તમારા પાસે નહીં ને એટલે તો તમે પછી તમારા પાસે હોય ને તો તમને ખબર પડે,
એવું છે એમ? એટલે ના હોય મારું કોમ કરે ના હોય, જબરું કહેવાય.
તમારું એ કામ કરે. અને વાપરો, આ તો મેં તમને કીધું, મળે તો પાછું મને કહેજો. એ રહ્યું ટોયલી, આ તો કીધું તમને ખાલી.
એટલે મને ચોથી મળે યાર એ બધું તાણે તો હું તો નહીં લાવ્યો હોય તાણે હોય.
હારું હેડો, હું જઉં તો પછી.
આવા ના વેમીલા છે કે જા ભાઈ જા, તાણી હોય તો એમ તો નહીં પડી ને હોય
હા નહીં પડી.
તાણી. માવડા જબરજસ્ત છે આ તો વેમીલા હોય આગળ. તું જાય તો મારું કામ થઈ ગયું છે. જા તું તારું ઉપર.
કાકા, ગડુડો છે મેલું તાર.
એટલે શું કરે છે એ? તારે રમવા નહીં લાવે લે મિલકી તાણે એમ તો લેસન કરવાનું હતું. લેસન કરી રહ્યો? એટલે આ રમવા નહીં તાણે. જા તું તો રમવા જતો ઘડીક વાર હો, પછી મોડા આલું તું તાર. શું કીધું? જા તું ખેતરમાં ફરી નાય, હમણાં મોડા આલું. કેટલી રેતી છે નકરી, આવા છોકરા રમવા ના આલા. પેલો કોટો પર પેલો મારો ખાઈ કાપીને પેલી કરી છે.
હુકુમ મેરે આકા.
કોણ છો તમે?
હું જીન.
શું વાત કરો જી? તો હોય કેમ આયા બાપુ તમે?
આપ જાદુ ચિરાગ જે ઘસો એમાંથી હું પ્રગટ થયેલો છું.
શું વાત કરો, મારા માટે પ્રગટ થયા?
હા હા, આ તે જાદુ ચિરાગ ઘસો એટલે હું બહાર નીકળ્યો છું. હા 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 હા.
એ બહાર તો નીકળે બાપુ, ભલે નીકળે, પણ કોઈક સારું કરજો મારું.
તારી શું ઈચ્છાઓ છે? હું દરેક ઈચ્છા તારી પૂરી કરીશ. હા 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 હા.
થોડી બોડી બનાવી છે.
તથાસ્તુ.
વાહ વાહ વાહ.
બોડી બની જશે તારી, પણ ટાઈમ લાગશે.
પછી કેટલો ટાઈમ લાગશે?
ખાવાનું જોર રાખજે, ખાવાનું જોર રાખજે.
હે, વગર ખાધે નહીં બને?
ના બનો.
હા તો ખાલી આશીર્વાદ આવે બની જાય.
તથાસ્તુ.
હા જો બની ગઈ ને.
હા, બની ગઈ.
હા બરોબર.
હા, બોલ,
હવે તમે એક કામ કરો, મારે પૈસાની જરૂર છે.
પૈસા જોઈએ તારા?
તાણે ભાઈ
કેટલા પૈસા આલું બોલ?
પૈસા તો આલો એટલા ઓછા.
હા તે આલું.
કેટલા હાલશો?
લે, હું તને પૈસા તારી જિંદગીમાં ના ખૂટે એટલા પૈસા આલ દઉં તને.
શું વાત કરો,
હા સારું, તાર આજે તારી પૈસાની ઈચ્છા પૂરી કરી નાખું. આ સાબો કર, આંખો બંધ કરી દે તારી. જો આ પૈસા,
ખોલું આખો?
આ ખોલ.
શું વાત છે, શું વાત છે બાપુ, વાત જિન્નાથ બાપુ.
પણ જો આ પૈસા તારે જેટલા વાપરવા એટલા વાપરજે, પણ કદી આ પૈસા ગણતો નહીં.
હા
જો ગણીશ તો આ પૈસા ગાયબ.
એવું છે?
હા
એટલે હાથ નાખું પૈસા લઈ લેવાના, હાથ નાખું પૈસા લઈ લેવાના,
હા, બસ પૈસા લે, પણ ગણતો નહીં કદી.
ગણવાના નહીં.
ના, જો ગણ્યા તો આ પૈસા માટી થઈ જશે તારી.
હા બાપુ નહીં ગણવા.
હા, તથાસ્તુ. બોલ, હવે તારી બીજી કોઈ ઈચ્છા કરી?
જીનાથ બાપુ છેલ્લી ઈચ્છા છે, કેવી ખબર હે?
હા, કેવી?
હું ગમે ત્યાં તમે બોલાવો ને તમારે હાજર થવું પડશે.
હા, અલા માણસ જાત તો જો, પેલો એવો હતો ને આ એવો હતો.
હાજર થશો ને?
આ થઈશ, આ મારું વચન છે તને.
હા તો હવે હાલ વાળી અંદર હમાઈ જાઓ, હમાઈ જાઓ.
આ તો સમજુ.
ના, બાપુ જતા રહ્યા. અરે વાહ, તો મારા ચિકન જામું આવી ગયા. મારો જે કરાવવું એ કોમ કરે. આ રાધી રાધી થઈ ગયો. હવે તો ધારી એ કરાવી. એટલે આ તો બહેરું બહાર રહ્યું છે અને આ તો જાડિયા પાસે છે ને પગ દબાવરાવું, આ તો પાછા પ્રગટ કરાવું ફરીથી અને પગ દબાવું બરાબર નું બહેરું બહાર રહ્યું બરાબર. કોમ કરી કઈ થાતો જાતો એને ઠૂ કાઢી નાખું. ભાઈ પ્રગટ કરવો પડશે મને.
હુકુમ મેરે આકા.
હા, ફટ દઈને પ્રગટ થઈ ગયો. ખરેખર સેવા તો જોરદાર કરવાની છે.
શું સેવા કરું આપની?
જો આપણો તારા પગ દુખ્યા છે.
બોલો માલિક. હા તો સુઈ જાઓ, દબાઈ દઉં પગ તમારા.
હા, તું તો ખરેખર હો કોમ ના છો. અહીં હુઈ જાઓ ખાટલામ.
હા હુઈ જાઓ,
બૂટ તો ચાલશે પહેરેલા.
ચાલશે ચાલશે.
લો તારા પગ દબાવો, કયો દબાવો છો આમ?
જોરદાર દબાવો પગ તમારા.
હા, વાહ ભાઈ વાહ, મજા આવી ગયો, મજા આવી ગઈ. શું કોમ કરે છે?
માલિક ગળું દબાવ.
તો મારી નાખવા આવ્યો છો?
અરે ગળું દબાવ તમારું, ગળું દુખાય ને તમને?
ગળું ના દુખાય, એ પગ દુખાય.
અરે દુખાતું છે ગળું. હા તો લાવ પગ દબાવ.
હા, હવે પગ દબાવવાનું કામ કરવાનું, ગળા થોડા દબાવવાના હોય. તમે ગળા દબાવવા આવ્યા છો?
ના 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 ના, પગ દબાવ, પગ દબાવ માલિક.
તાણે પછી. હા, બસ બસ, સરસ સરસ, મજા આવી ગઈ હો.
હા થાક ઉતરી ગયો ને તમારો?
આવું કામ કરતા રહો, મને કોઈક મજા આવે. અરે બધો થાક ઉતારી દીધો.
હુકુમ મેરે આકા.
હવે બીજું કોઈ છે નહીં. હવે બે કોમ હશે ને તો બોલાવે, બરાબર.
હા ઉતરી ગયો ને?
થાક ઉતરી ગયો છે. હવે તમે અંદર વિરામ કરો.
હા.
અશ્વિનભાઈ.
હાલ વિરામ નહીં, સાઈડમાં ઉપર, સાઈડમાં ઉપર, સાઈડમાં ઉપર. હા, શું છે કહો,
હા અશ્વિનભાઈ, એવું કરો બોલો.
કેમ આવું પડ્યું?
તમે ચમ આમ લબાર હોફટ થઈને ઊભા ઊંઘ્યા હો?
એટલે બેસ કે તારે કેમ આવું પડ્યું?
હવે એક કોમ હતું યાર તમારું.
શું કોમ છે?
કંઈક પૈસા જોતા હતા.
પૈસા જોવો છે?
હા.
ચાલુ છો ના શું પૈસા જોતા હોય તો આલુ વળી પૈસા આલુ ચમ કેટલા જોવા છે?
શું? હાલો તમે
હો હો,
બધાને એક 20,000 રૂપિયા જોતા હતા.
એક કોમ કર, 20 ને તો 30 લઈ જા.
હા કદી માણસે હું પૈસાની વાત કરું તો કદી આય નહીં પડે ને અત્યારે 20ની જગ્યાએ 30 હાલવા તૈયાર થઈ ગયો. કેવું પડે. હા તે હાલો સાચું કહો.
હા, 30,000 આલુ બરાબર. કોમ કર, અડધો કલાકમાં રહી જા બરાબર. તું અને ઓલે હતા કાકી છે નહીં, મારે ચાવી એની જોડે છે હો.
અડધો કલાકમાં બરોબર. સારું,
હા, તો હાલ અડધો કલાકમાં તો હું હાલ દો પૈસા.
પણ આ એડા તમારા હારા તે વઢાઈ દીધા, મને નવાઈ લાગે. એટલે કશું હોય કોઈ અહીંયા
લે એ તો અમારા પૂર્વોદય ખેતરમાં ચોકી કરવા મેલ્યા છે યાર. એ વચ્ચે નડ્યા, એ તમારે વચ્ચે અત્યારે શું છે કે ચૈતર મહિનો ચાલે. એક કોમ કર, તું આમ થઈને જા.
ભૂત જેવું લાગે કોઈ.
હા, એ તો તું આમ થઈ જાય તો બધું બરાબર છે. તો અમારું માતાજી હોય ને તો જા જા, તો અડધો કલાક લઈ જા તું પૈસા, તારે પૈસાની જરૂર છે ને.
હોવે હોવે.
હા, હેડવાન કર જલ્દી યાર.
મારો બેટો જો સમજી તો જો લાગે. એ જીન, હવે તું અંદર આવી જા ફટાફટ, તને જરૂર પડે એટલે બોલાવું, બરોબર? તું ઘૂસ અંદર. જતા રહ્યા હો, આરામ કરો. હવે જાણે જરૂર હશે ને તાણે બોલાવી હો. હાલ કોઈ ચિંતા જેવું નહીં, સુઈ રહો તમ તાર હો, જલસા કરો.
હો અશ્વિનભાઈ, લા પૈસાનું કીધું તું.
હા. એ પૈસા તો કીધું જ ખરી, કીધું એટલે પતી ગયું.
હા, અડધો કલાક.
લે લઈ જા, લઈને જ મેલ્યા હતા ઘરના. તો તું વળી મોડો આવ્યો તો જો. ઓકે, ગળી લે.
30,000થી વધારે લાગે આ તો.
તું તારે જરૂર પડે ને તો બીજા લઈ જજો તાર ગોડા.
હા,
આપણા ભગવાને ઘણું હાલ્યું છે હો.
સારું તો વાંધો નહીં. ના, આનું પૈસા તારા હાલું હું પાછા?
તારી ઈચ્છા હોય તાર હાલજે, આપણે કોઈ ઉતાવળ નહીં પૈસાની હો.
મારી ઈચ્છા તો તારા હાલું.
હા તો હાલજે, શાંતિ જા, તારો અવસર કાઢ તું તાર હો.
એ હારું.
હવે જુવટ લઈ જજે પાછો, કારણ કે એના પર આપણે સુખી છીએ આપણે, કારણ કે તોથી જ લઈ આવ્યો છું.
એ હા, મારું બેટું મને આજ હવે નવાઈ લાગે. કદી આ વ્યક્તિ પોચ પોચ પૈયે કોઈને નતો હાલતો, ને સીધા ઓને 40-35 હજાર રૂપિયા મને હાલ દીધા. મને હવે ઓની ઉપર શક પડે હો. પેલી જીનવાળી ગડુડી લઈ ના ગયો હોય એ રહ્યો. કેમ કે એનું પેલું કહેતો ને કે પૂર્વ જડે પૂજવો જડે, એ મારો જીન ના હોય. હવે આની મારે હે ને ચોકસી નિગરાની રાખવી પડશે.
મારા પાટણની બધે ચર્ચા.